જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસિપીમાં બનાવવાના છીએ ઘઉંની રોટલીની સેન્ડવીચ. તો ઘઉંની રોટલીની સેન્ડવીચ કેવી રીતે બનાવવી હું તમને બતાવીશ. ઘઉંની રોટલીની સેન્ડવીચ બનાવવા માટે મેં અહીંયા રોટલી લીધી છે અને તાજી જ રોટલી મેં લીધી છે. હજી 5 જ મિનિટ થઈ છે આ રોટલી બનાવી એને અને ગવણામાં વીંટીને મૂકી દીધી છે. મેં 7થી 8 રોટલી લીધી છે તાજી, ગરમ ગરમ જ રોટલી છે. આ રીતે મેં ગવણામાં વીંટી અને મેં મૂકી દીધી. હજી 5 જ મિનિટ થઈ છે રોટલી બનાવી એને. અને પછી આપણે બાફેલા બટેકા 2 લીધા છે મોટી સાઈઝના, અને પછી ધાણા લીધા છે આપણે, અને એક ટામેટું લીધું છે આપણે નાની સાઈઝનું. 1 ચમચી આપણે લીલી મરચીની પેસ્ટ લીધી છે અને અડધી ચમચી મેં હળદર લીધી છે. 1 ચમચી ગરમ મસાલો લીધો છે, 1 ચમચી મીઠું લીધું છે, 2 ચમચી ખાંડ લીધી છે અને 2 લીંબુનો રસ લીધો છે. તો સૌપ્રથમ પહેલાં જે આપણે બટેકા 4 લીધા છે એને પહેલાં આપણે છૂંદી લઈશું. તો બટેકાને આપણે આ રીતે છૂંદી લઈશું. આ રીતે સરસ રીતે, એકદમ સરસ રીતે, તો મસાલો મસ્ત થાય એમ સરસ રીતે આપણે છુંદાઈ જાય તો બટેકા. એટલે સરસ રીતે આ રીતે બટેકાનો આપણે આ રીતે ફર્શ કરી લીધા છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે 2 લીંબુનો રસ લીધો છે એ એડ કરી દઈશું. મરચી, લીલી મરચી, ગરમ મસાલો, હળદર લીધી છે એ પણ એડ કરી દઈશું, મીઠું, 2 ચમચી ખાંડ લીધી છે એ એડ કરી દઈશું.
હવે આપણે ધાણા લીધા છે, એડ કરી દઈશું આપણે. હવે આપણે બધા મસાલાને આમ મિક્સ કરી દઈશું સરસ રીતે, આ રીતે. હળદર આપણે આ રીતે મસાલામાં થોડીક નાખવાની છે. પછી આપણે જે આ ટામેટાં લીધા છે એ આપણે ચેડવશું ત્યારે પણ થોડીક આપણે એડ કરવાની છે હળદરને. મેં આ મસાલામાં એટલા માટે એડ કરી દીધી છે કે આપણે જ્યારે વઘાર કરીએ મસાલો ત્યારે જરાક પણ આમ એમની વાસ નથી આવતી એમ હળદરની. ઓલી કાચી હળદર રહી તો આપણે થોડીક ઓલું રહી છે એમ થોડીક. તો આપણે સરસ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે બટેકાનો. અને હવે આપણે આ ટામેટાં જે લીધું છે એક મોટી સાઈઝનું, નાની સાઈઝનું, હવે આ ટામેટાને આપણે ચેડવી અને મસાલો એડ કરી દઈશું. હવે આપણે પેણી ગેસ પર મૂકી દીધી છે અને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. થોડીક વાર આપણે તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, થોડીક આપણે રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલી. હવે આપણે રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો થોડીક આપણે હળદર એડ કરીશું. હવે આપણે નાની સાઈઝનું જે ટામેટું લીધું છે એ એડ કરી દઈશું. ટામેટું આપણે ચડવા દઈશું થોડીક વાર. હવે સરસ રીતે ટામેટાની પેસ્ટ ચડી ગઈ છે અને જે આપણે આ મસાલો બનાવ્યો છે આપણે એડ કરી દઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું. એકદમ આ રીતે વઘારે એમ કે તેલનો થોડોક કરવો જ પડે તો એનું આ જે મસાલાની મીઠાશ આવે છે, બટેકાનો જે આપણે મસાલો બનાવ્યો છે એની સરસ રીતે મીઠાશ આવે છે. આપણે આ વઘાર કર્યો છે ત્યાં જ એની સુગંધ મસ્ત આવે છે એમ.
હવે સરસ રીતે મિક્સ થઈ ગયો મસાલો આપણે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે જે રોટલીની સેન્ડવીચ બનાવવાની છે, આપણે રોટલીમાં મસાલો ભરી અને આપણે સેન્ડવીચ બનાવી લઈશું. હવે આપણે જે આ તાજી રોટલી બનાવેલી છે એ આપણે આ રીતે રોટલીમાં જે મસાલો આપણે બનાવ્યો છે એ આ રીતે લગાવી લઈશું. આની રોટલીની સેન્ડવીચ ખૂબ મસ્ત લાગે છે, એનો ટેસ્ટ પણ સરસ આવે છે. આ રીતે અડધી સાઈઝમાં આપણે મસાલો લગાવી દેવાનો. ઘણા ઉંમરવાળા માણસો હોય છે એ બ્રેડ નથી ખાતા, તો એને આ રીતે તમારે રોટલીની સેન્ડવીચ કરી અને તે તમારે એને આ રીતે બનાવી દેવાની, તો પણ ખાઈ લે. અમારે મારા સાસુ બ્રેડની સેન્ડવીચ નથી ખાતા, તો હું આ રીતે રોટલીની બનાવીને એમને ખવડાવું છું. આ રીતે લગાવી દેવાનું. આ રીતે છૂટો છૂટો માવો એકદમ સરસ રીતે લગાવી દેવાનો. તમે એકવાર રોટલીની સેન્ડવીચ બનાવશો તો તમને એમ જ થાય કે બ્રેડની સેન્ડવીચ ખાવી જ નથી, રોટલીની જ ખાવી છે એમ. તો આ રીતે ઉપરથી થોડુંક તેલ લગાવી દેવાનું. અને હવે આપણે સેન્ડવીચનું મશીન ચાલુ કરી દીધું છે, તો આ રીતે મૂકી દઈશું. આ તેલ લગાવ્યું છે એ ભાગ નીચે જવા દેવાનો, પછી ઉપરથી આપણે આ રીતે લગાવી દેવાનું થોડુંક તેલ આ રીતે. હવે આ રીતે સેન્ડવીચ ચડે ત્યાં સુધીમાં આપણે બીજી રોટલી પણ આ રીતે લગાવી દઈશું. તો આપણે જોઈ લઈશું સેન્ડવીચને, સરસ રીતે ગરમ થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. આપણે આ રીતની થોડીક ફેરવી લઈશું, થોડીક વાર 2 મિનિટ 1 સેકન્ડ જેટલી રહેવા દઈશું, પછી પાછી લઈ લઈશું. હવે આપણે કાઢી લઈશું.
એકદમ સરસ રીતે ક્રિસ્પી બની ગઈ છે આપણી સેન્ડવીચ. હવે આ જ રીતે બીજી રોટલીને પણ આ જ રીતે આપણે મૂકી દઈશું. આ રીતે મારી પાસે આ મોટું સેન્ડવીચનું મશીન છે. તમારે જે સાઈઝનું હોય એ સાઈઝ પ્રમાણે તમારે રોટલીને મૂકવાની. સેજ સેજ તેલ લગાવીશું આ રીતે, થોડીક પલટાવીને આ બાજુ. હવે બંધ કરી દઈશું આપણે. હવે આ સેન્ડવીચ આ જ રીતે આપણે બધી સેન્ડવીચને શેકી લઈશું. હવે આપણે સેન્ડવીચને જોઈ લઈશું. હવે આ રીતે પલટાવી દેવાની પાછી આ રીતે. હવે પાછી થોડીક આપણે 2-3 સેકન્ડ જેટલી રહેવા દઈશું. તો આપણે સરસ રીતે બધી રોટલીની સેન્ડવીચને શેકી લીધી છે અને સરસ રીતે આપણી સેન્ડવીચ બની ગઈ છે. અને આ ચટણી મેં ઘરે બનાવી છે અને આ સોસ છે. અને આ ચટણી મેં આગળની રેસીપીમાં તીખી ચટણી બતાવી છે. અને એક સેન્ડવીચ હું તમને તોડીને પણ બતાવીશ. આ રીતે આમાં તમે ઉપર ચીઝ નાખીને પણ તમે ખાઈ શકો. આ રીતે તમે કરી, આ રીતે આમ ભાગ ખુલ્લો કરી અને આ રીતે તમે ઉપર થોડુંક ચીઝ ખમણીને પણ તમે ખાઈ શકો છો. મેં આ રીતે સાદી બનાવી છે. અને તમે પણ ઘરે જરૂરથી આ રીતે તમે સેન્ડવીચ બનાવજો. અને ઉંમરવાળા લોકો જે પાવ બ્રેડ કોઈ ન ખાતા હોય તો તમે આ રીતે એને પણ તમે બનાવીને દેજો. અને અમારે ઘરે બા દાદા છે તો અમે આ જ રીતે એમને રોટલીમાં સેન્ડવીચ બનાવીને ખવડાવીએ છીએ. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો. ખૂબ ભાવશે, ખૂબ ટેસ્ટી લાગશે. ક્યારેક ક્યારેક અમે બ્રેડમાં પણ સેન્ડવીચ નથી બનાવતા, આ રીતે રોટલીની પણ સેન્ડવીચ બનાવીને ખાઈએ છીએ, પણ ખૂબ સરસ લાગે. ખરેખર એવું નથી લાગતું કે આ રોટલીની સેન્ડવીચ, એવું નથી લાગતું કે બ્રેડની સેન્ડવીચ ખાતા હોય આપણને એવું જ લાગે છે એમ. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે બનાવજો. અને તમે છે ને આ રીતે સેન્ડવીચ, આ રીતે તમે ચીઝ જો તમે આ રીતે કરો, આ રીતે પોળી કરી અને ખુલ્લી સેન્ડવીચ કરી આ રીતે, અને તમે ચીઝ અંદર નાખો તો પીઝા ખાતા હોય એવું લાગે. તો આ રીતે તમે તીખી ચટણી સાથે અને સોસ સાથે આ રીતે તમે ખાઈ શકો છો. ખૂબ મસ્ત લાગશે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ.
તો તૈયાર છે આપણા ઘઉંના રોટલીની સેન્ડવીચ. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા ઘઉંના રોટલીની સેન્ડવીચ કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.